તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતમાં જે માવઠું થવાનું છે અને પાછલા દિવસોમાં અને આજે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ પધરામણી કરી છે, કરા સાથે કયા વિસ્તારમાં મેઘરાજાએ પધરામણી કરી છે, તો આ માવઠાને કારણે કેરીના પાકને જેવા નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતને બાદ કરતા ભારતના અનેક રાજ્યોમાં વાવાઝોડા સાથે જે વરસાદ પડવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ માવઠાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત Ambalal પટેલે જે આગાહી દર્શાવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરવાની છે, પરંતુ તે પહેલાં આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ પોતાની પધરામણી કરી તેના વિશે વાત કરીએ તો સૌપ્રથમ બોટાદના પાળિયાદમાં કરા સાથે વરસાદ નોંધાયો હતો. તો ચોટીલા વિસ્તારમાં પણ આજે બપોર બાદ કરા સાથે વરસાદના સમાચાર મળ્યા છે. તો રાણપુર તાલુકામાં પણ મેઘરાજાની પધરામણી થઈ હતી. તો બોટાદના પીપરડીમાં પણ કરાના ઢગલા જોવા મળ્યા હતા. તો આ બાજુ સાપર, વેરાવળ, ધંધુકા, રાજકોટ વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો હતો. તો વિંછિયાના અમરાપુર અને ગુંદાળા જસમાં કરા સાથે વરસાદ નોંધાયો હતો. હવે મિત્રો, હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની સંભાવનાઓ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગાજવીજ સાથે બરફના કરા પડવાની પણ આગાહીઓ છે. આજે રાજ્યમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર હોય કે પંચમહાલ, દાહોદ, મોરબી, રાજકોટમાં વરસાદ અને કરા પડવાની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો 6 મે એટલે કે મંગળવારના દિવસે પણ કચ્છ હોય કે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા હોય કે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને આણંદ, ભરૂચ, નર્મદા અને દાહોદ, મોરબી, રાજકોટમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે જ હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. 7મી મે એટલે કે બુધવારના દિવસે પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બનાસકાંઠા હોય કે પાટણ, સુરેન્દ્રનગર, કચ્છમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તે જ પ્રમાણે 8મી તારીખે એટલે કે ગુરુવારના દિવસે પણ સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ભાવનગર, અમરેલીમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે.
મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. દરિયા કિનારાના વિસ્તારમાં તોફાની પવનની સાથે ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આથી વલસાડ જિલ્લાના ખેડૂતોમાં અત્યારે ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. અત્યારે વલસાડ જિલ્લામાં મુખ્ય પાક કેરીની સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને આવા સમયે હવામાન વિભાગે કરેલી આગાહીને કારણે ખેડૂતોના જીવ અદ્ધર થઈ ગયા છે. કેરીના પાકમાં હવામાનમાં થોડો પણ ફેરફાર કે વરસાદ ખૂબ જ નુકસાન કરી શકે છે અને ખેડૂતોએ મોટું નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. છેલ્લા 5 વર્ષથી ખેડૂતોની સિઝનમાં જ કમોસમી વરસાદ અને વાતાવરણમાં પલટો આવતા મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જતો હતો અને આ કેરીના પાકમાં મોટું નુકસાન થતું આવ્યું છે. જોકે આ વર્ષે હજુ સિઝનની શરૂઆત જ થઈ રહી છે. આ વખતે વાતાવરણમાં બદલાવ અને વરસાદને કારણે ખેડૂતોના જીવ અદ્ધર છે. વાદળછાયું વાતાવરણ પણ કેરીના પાકને નુકસાન કરી શકે છે. આ વખતે સિઝનની શરૂઆતમાં કેરી ઉપર પુષ્કળ મંજરી બેઠી હતી અને ખેડૂતોએ આ વખતે 5 વર્ષની નુકસાની ભરપાઈ થઈ જશે તેટલો પાક થશે તેવી અપેક્ષા હતી. જોકે ત્યારબાદ બદલાયેલા વાતાવરણને કારણે મંજરી ખરી પડી અને માત્ર 20% જ પાક બચ્યો હતો. અને હવે બરાબર એ સમયે જ્યારે કેરીની સિઝન શરૂ થઈ રહી છે તે જ વખતે હવામાન વિભાગની વાતાવરણમાં પલટા અને વરસાદની આગાહીને કારણે ખેડૂતોના જીવ અદ્ધર થઈ ગયા છે. અને જો આ વખતે વરસાદ વરસે અને વાવાઝોડા જેવો માહોલ સર્જાય તો મોઢે આવેલો કોળો પણ છીનવાઈ શકે છે તેવી ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. હવે મિત્રો, વાવાઝોડાના સમાચાર ઉપર એક નજર કરીએ તો હિમાલયના પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે દેશના ઘણા ભાગોમાં હવામાનમાં પલટો આવ્યો છે. દેશના અડધાથી વધુ ભાગમાં વાવાઝોડા સાથે વરસાદ પડી રહ્યો છે. દિલ્હી, યુપી હોય કે રાજસ્થાન, બિહાર, ઝારખંડ સહિત ઉત્તર પૂર્વ અને પૂર્વ ભારતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ઘણી જગ્યાએ 50થી લઈને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું કે ઉત્તર પૂર્વ, ઉત્તર પૂર્વ અને મધ્ય ભારતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ સાથે વાવાઝોડાની પણ શક્યતા રહેલી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 5મી મેના રોજ દિલ્હી અને યુપી સહિત ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ પડી શકે છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે 6 મે સુધી બિહાર, ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, સિક્કિમમાં 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સમય દરમિયાન વીજળી પડવાની અને ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે. મિત્રો, 5મી મેના રોજ મધ્યપ્રદેશમાં છૂટાછવાયા વિસ્તારોમાં 50થી લઈને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન અને 70 કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડાની શક્યતા રહેલી છે. 5 અને 6 મેના રોજ વિદર્ભ, 5 મેના રોજ છત્તીસગઢ, ઓડિશામાં ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગનો અંદાજ છે કે ઘણા રાજ્યોમાં 9 મે સુધી વરસાદ ચાલુ રહી શકે છે.
આઈએમડી આગાહી કરે છે કે ઉત્તર પશ્ચિમ ભારતમાં 7 મે સુધી હવામાન આવું જ રહેશે, જ્યારે મધ્ય અને પૂર્વમાં આગામી 4થી લઈને 5 દિવસમાં તોફાન, ભારે વરસાદ અને કરા પડવાની પણ સંભાવનાઓ છે. 5થી લઈને 8 મે દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં ભારે વરસાદની શક્યતાઓ. હવામાન વિભાગે આગાહી કરી છે કે 8 મે સુધી દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન પણ ફૂંકાવાનો છે. હવામાન વિભાગે આસામ, મેઘાલય, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ગંગાના પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, દક્ષિણ આંતરિક કર્ણાટક અને ઉત્તરાખંડમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે પવન અને વાવાઝોડાની આગાહી કરી છે. મિત્રો, વિભાગના જણાવ્યા પ્રમાણે આ સમયગાળા દરમિયાન પવનની ગતિ 50થી લઈને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. તો આ ઉપરાંત હિમાચલ પ્રદેશ, ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં છૂટાછવાયા વિસ્તારોમાં વાવાઝોડા સાથે ભારે પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, આ માવઠાને લઈને ગુજરાતના બે જાણીતા હવામાન નિષ્ણાત Ambalal પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ. જેમાં સૌપ્રથમ હવામાન નિષ્ણાત Ambalal પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો કચ્છથી લઈને સાબરકાંઠા સુધી ગાજવીજ સાથે વરસાદની શક્યતા તેમણે જણાવી છે, જેમાં કેટલીક જગ્યાએ કરા સાથે વરસાદ પડવાનો છે. 8 મેના દિવસે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે, જેને પગલે કેરી પકવનાર ખેડૂતોને વરસાદને કારણે નુકસાની જવાની શક્યતાઓ છે. તો 11 મે સુધી ભારે પવન ફૂંકાવાની સંભાવના પણ હવામાન નિષ્ણાત Ambalal પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. ત્યારબાદ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું કે પાકિસ્તાનના સિંધ અને બલુચિસ્તાન પ્રાંતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેને પગલે આગામી 5થી લઈને 8 મે દરમિયાન માવઠું થવાની શક્યતા તેમણે જણાવી હતી. વધુમાં તેમણે જણાવ્યું કે સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં ભારે માવઠાની શક્યતાઓ, જ્યાં અડધાથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. મધ્ય ગુજરાતમાં હળવા માવઠા પડવાની આગાહી છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ઓછી તીવ્રતા સાથે વરસાદની સંભાવના. તો માવઠાને લીધે ખેતી અને બાગાયતી પાકોમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.